હેલો મિત્રો, સુરતની સફરમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારા ચેનલ દ્વારા જે કાંઈ પણ વ્યક્તિઓએ બિઝનેસ પ્રમોશન માટે અમને રીલ્સ બનાવવા માટે ઇન્વાઇટ કર્યા હતા, તેમના થકી મળેલી દરેક રકમ અમે રવિભાઈને અમે અર્પણ કરી છે. અમને જે પણ હેલ્પ મળેલી છે એ વ્યક્તિઓના જો વાત કરીએ ને તો રાજ માર્બલ છે, એનડી ક્રિએટિવિટી છે, છાપ ડેકોરેશનનું કરે છે, શ્રીહરિ છાપ ડેકોરેશન છે, તેમજ ઓમ જીમ છે. આ વ્યક્તિઓ થકી અમને જે પણ રીલ્સ બનાવવા માટે, પ્રમોશન માટે જે કંઈ પણ મદદ મળી છે એ અમે રવિભાઈને મદદ કરી છે. અને રવિભાઈ પાસેથી અમે જે ખાવાની વસ્તુઓ લીધી છે તો અમે દરેક ગરીબો વ્યક્તિઓને, જે મતલબ જરૂરિયાતમંદ વ્યક્તિ છે, તે મતલબ કમાઈ શકે એમ નથી, જે લોકો મતલબ નાના બાળકો છે, એમને અમે આ મદદ કરવા માટે જઈ. સફરમાં ફરીથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ રવિભાઈની મદદ કરવા માટે, જે બે આંખેથી બ્લાઇન્ડ છે અને ઓછું સંભળાય છે અને પોતાનો બિઝનેસ ચલાવે છે, પ્રાઇવેટ બિઝનેસ ચલાવે છે. અંબિકા નિકેતન મંદિર છે, ત્યાં આપણે આવ્યા છીએ. તો આપણે રવિભાઈને જ મળીએ. રવિભાઈ, તમે શું શું વસ્તુઓ વેચો છો, કેટલા ટાઈમથી વેચો છો?
હા, નમસ્તે. મારું નામ સૂચક રવિભાઈ છે અને મારું રહેવાનું મૂળ કઠોરમાં છે, કામરેજની આગળ. અને હું અહીંયા દર રવિવારે અંબિકા નિકેતન પાર્લે પોઈન્ટ, શનિવારે ક્ષેત્રપાળ હનુમાનજી મંદિર અને ગુરુવારે ચૌટાપુલ સાંઈબાબાના મંદિરે આવું છું. અને બાકીના દિવસે અમારે કામરેજ હનુમાનજી મંદિરે બેસું છું. આ રીતનો મારો ફિક્સ વાર હોય છે 3 દિવસ અહીંયા આવવાના. અને આજે હું અંબિકા નિકેતન બેઠો છું રવિવારના દિવસે. અને મારી પાસે જે હું વસ્તુઓ, ખાદ્ય ચીજ વસ્તુઓ રાખું છું એમાં પાપડ, મઠિયા, ચોળાફળી, ખાખરા, ચકરી, ભાકરવાડી, ગાંઠિયા, બારડોલીવાળા પ્રખ્યાત પાત્રા, સિંગદાણાની ચીક્કી, ગાંઠિયા અને સોયા સ્ટિક જેવી વસ્તુઓનું વેચી અને હું મારું પરિવારનું ભરણ પોષણ કરું છું. હું પોતે
મિત્રો, આજના સમયમાં તમે જોતા હોય છે કે દરેક વ્યક્તિઓ કોઈ માગીને અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, કોઈ લોકો હેલ્પ માંગતા હોય છે. પણ આ રવિભાઈની એક ખાસ વાત છે કે જે પોતે એમબીબી એડ કરેલ છે, પણ તો એ વ્યક્તિ પોતાનો બિઝનેસ ચલાવીને અને જે જોઈ શકતા નથી છતાં તેમનો બિઝનેસ ચલાવીને અને આ લોકો આ રીતનું કામ કરે છે. તો અમે આજે જે પણ અમને પ્રમોટ કરેલો છે બિઝનેસ, જે લોકો અમારી ચેનલ દ્વારા પ્રમોટ કરેલો છે, એમના થકી મળેલા જે કાંઈ પણ રકમ છે એ લોકો અમે બ્લાઇન્ડ વ્યક્તિઓને મદદ કરીએ છીએ. તો આપણે આ વ્યક્તિને મદદ કરવા માટે આજે આવ્યા છે. તમે પણ આ વ્યક્તિને સપોર્ટ કરજો. તેમનું એડ્રેસ અને મોબાઈલ નંબર અમે તમને આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. વધારે માહિતી માટે તેમનો સંપર્ક કરજો અને આ વ્યક્તિઓને મદદ કરજો. તો રવિભાઈ, અત્યારે અમને ખાવા માટેની જે કાંઈ પણ વસ્તુ છે એ કઈ કઈ વસ્તુ તમારી પાસે છે?
ફરસાણમાં
હા,
સાહેબ ગાંઠિયા છે, ચકરી છે, ભાકરવાડી છે, સોયા છે.
તો અમને આ ચીક્કીના બે પેકેટ આપો.
શેનું?
આ ચીક્કીના બે પેકેટ આપી દો.
હા, ચીકીના.
હા, ચીક્કીના બે પેકેટ આપો અમને.
વાંધો નહીં, બરોબર.
આ બે જબલું.
હા હા હા
બરાબર, બે એક પેકેટ આપ્યું, હજુ એક આપવાનું છે.
આપણે રવિભાઈ પાસેથી જે પણ વસ્તુ લેશું ને, એ ગરીબ બાળકો છે, જે મતલબ જરૂરિયાતમંદ વ્યક્તિ છે, એને આપણે મદદ કરવાની છે. એટલે રવિભાઈ પાસેથી આપણે દરેક વસ્તુ, ખાદ્ય વસ્તુ લઈએ છે ને આપણે એ લોકોને પણ મદદ કરશું. એમને પણ આ વિડીયોમાં મતલબ ઉલ્લેખ કરેલો છે, જોજો.
હા, લ્યો, આ બીજો પેકેટ.
હા, પછી હવે ભાખરવડીના બે પેકેટ આપી દો.
ઉભા રહો, મોટો જબલું આપું, એક કામ કરો.
ના, ચાલશે ચાલશે. બે ભાખરવડીના પેકેટ આપી દો.
હા, એક. આ બીજું.
સરસ. હવે ગાંઠિયા આપી દો.
આ સોયા સ્ટિક છે.
હા, સોયા સ્ટિક આપી દો.
બે પેકેટ આપી દઉં?
હા, વાંધો નહીં, આપી દો.
ઓકે.
પછી એમને એમ રહેવા દો ને, એટલે અમારે પેલું કામ આવે બે. હા, ઓકે. પછી ચકરી આપી દો.
ચકરી કેટલા? બે પેકેટ આપું?
ચકરીના બે પેકેટ આપી દો.
ઓકે, એક મિનિટ હો સાહેબ.
હા હા હા
તમે આટલી મદદ કરો છો, આભાર પેલા તો.
હા, અમારું કામ છે ને સોશિયલ મીડિયામાં લોકોના બિઝનેસને પ્રમોશન કરવાનું છે કે જે બે ઘરેથી બિઝનેસ કરતા હોય, કોઈ શોપ ચલાવતા હોય, તો એમના બિઝનેસને અમે Surat Ni Safar અમારી ચેનલ છે, એના થકી અમે બિઝનેસને પ્રમોટ કરીએ છીએ અને એમાંથી જે કાંઈ પણ ઇન્કમ થાય છે ને, તો દરેક ઇન્કમ અમે તમારા જેવા વ્યક્તિઓને મદદ કરવા માટે યુઝ કરીએ.
હા હા બરાબર. કાલે હા હા બરાબર. કાલે એક ભાઈ મારી પાસે કાર્ડ લઈ ગયા હતા ક્ષેત્રપાળ મંદિરેથી.
હા હા,
આ ચકરીના બે પેકેટ.
ઓકે, ચલો.
જબલો મોટો નહીં જોઈ?
હા, જોઈએ તો કેશું. હવે ખાખરાના પેકેટ આપી દો.
ખાખરા કયા આપું?
રેગ્યુલર જે હોય આપો ને તમારા હિસાબથી.
મેથી જો, આમ ચાર ફ્લેવર છે, મેથી મસાલા, સાદા, જીરાવાળા.
ઓકે, બે અલગ અલગ ફ્લેવરમાં આપી દો.
આ મેથી છે સાહેબ, અને આ મેથી છે.
હા, ઓકે, એક બીજો આપી દો કોઈ પણ.
આ કયો છે જો?
આ મેથી છે અને પેલી મસાલા ખાખરા છે.
હા હા,
ચાલો, બે પેકેટ એ થઈ ગયા.
મેથી મસાલા. હા,
હા, હવે ગાંઠિયાનું પેકેટ આપી દો.
એક તીખા અને મોળા એક બે આપી દઉં.
હા હા, બે એક આપી.
મિનિટ. આ એક મોળા અને એક તીખા, બરાબર.
ઓકે, હવે અમારું કેટલું ટોટલ બિલ થયું છે?
હવે આ પાત્રા જોઈ છે બારડોલીના.
બે પેકેટ. હા, પેલા બિલ કહી દો ને અમને કેટલું થયું છે અમારું.
જો, બે ચકરી એટલે 100 રૂપિયા, બરાબર.
હા હા
બે ભાકરવડી એટલે 200, બે ગાંઠિયા એટલે 300, બે ખાખરા એટલે 400,
હા, ઓકે ઓકે ઓકે, હા, ઓકે
પછી બે સોયા સ્ટિક એટલે 500
ઓકે,
અને બે ચીકી એટલે 560.
હા, ઓકે.
બરાબર, આટલી વસ્તુ તમે.
હા, આ કેટલા વાળું છે આ પેકેટ?
કયું?
આ જે પેલું છે.
આવડો આ મોટો પાત્રા વાળું?
પાત્રા વાળું. હા.
આ 90 વાળું છે.
ઓકે, આ એક આપી દો.
હા, એટલે 650 થઈ જાય.
હા,
હા, 560 ને 90.
ઓકે.
650.
ગાંઠિયાનું હજી બે પેકેટ આપી દો.
કયું?
તીખા ને પેલા બે.
હા, એટલે નાના આપો ને.
હા, બે નાના પેકેટ આપી દો.
હા, આમ દેખા, આ સાહેબ મોળા.
ઓકે ઓકે, ચાલો, હવે 750 રૂપિયાનું તમે અમને વસ્તુ જે આપી છે ને, એના હિસાબથી અમે તમને 1000 રૂપિયા આપીએ છીએ.
એટલે 750. હા હા
લો,
સાહેબ, આ તો 1000 રૂપિયા આપ્યા છે.
1000 છે ને, બસ તમારા જેવા લોકોને મદદ કરીએ.
બીજા તમારે પાછા મારે.
ના, પાછા નથી જોતા અમે. ફક્ત આ એક વસ્તુ એવી છે કે આ જે વસ્તુ છે ને એ ગરીબ બાળકોને આપવાના છે કે જે આ વસ્તુ લઈને ખાઈ શકશે નહીં. તો તમારા જેવા વ્યક્તિઓથી મદદ મળેલી છે અને દરેક વ્યક્તિઓ.
બરાબર છે. તો એક બે ચીક્કી વધારે રાખો.
ના ના, તમે જે વસ્તુ કમાવો છો ને, આ એક અમારી એક હેલ્પ છે. તમે આ વસ્તુ મહેનત કરો છો ને, એ જ એક બેસ્ટ છે.
બરાબર
તો અમારા વ્યક્તિઓને કહી દો કે Surat Ni Safar જે અમે ચેનલ ચલાવીએ છીએ, તો તમારા બિઝનેસને પ્રમોટ કરવા માટે Surat Ni Safar ચેનલમાં પ્રમોટ કરો અને જેનાથી મળેલી રકમ છે એ તમારા જેવા વ્યક્તિઓને અમે મદદ કરીએ છીએ.
સાહેબ, બસ. ચોક્કસ ચોક્કસ ચોક્કસ. અને આ જે બેનર છે ને, આનો વિડીયોમાં બેનરનો આખો ફોટો મૂકી દેજો, એટલે લોકો મારી પાસેથી ફોન કરીને પણ વસ્તુ કરી.
હા હા, આખું આવી જશે. ઓકે, તમારા પાસે ફોન કરીને આવશે. અમારા વ્યક્તિઓને કહી દો કે Surat Ni Safar ચેનલ છે અમારી, તો એ લોકો અમને સપોર્ટ કરે, પોતાની બિઝનેસની એડવર્ટાઈઝ અમારા ચેનલ થકી કરાવે.
હા હા, બરાબર. આપનું નામ?
યોગેશભાઈ, કે Surat Ni Safar અમારી જે ચેનલ છે એમાં લોકો પ્રમોટ કરાવે પોતાના બિઝનેસ અને તેમનીથી મળેલી રકમ અમે તમારા જેવા વ્યક્તિ સુધી પહોંચાડી છે.
યોગેશભાઈ. હા, બસ બસ. અને હું પોતે સાહેબ એમએ બીએડ પાસ છું, પણ મને કાને આવા તકલીફ હોવાને કારણે નોકરી ન મળી સરકારી.
હા હા હા, બરોબર.
એટલે પછી મેં કોઈ પાસે મેં કીધું ડિપેન્ડન્ટ કરતા
આ સમયમાં લોકો હા હાથ લંબાવતા હોય છે, એ સમયમાં તમે કામ કરો છો એ બેસ્ટ છે. આ બેનર લઈ લીધું છે, બેનર લઈ લ્યો.
હા આ ધંધો કરીને મેં મારા.
અને રવિભાઈનો નંબર છે આમાં, તો વધારે માહિતી માટે કાંઈ પણ હોય તો ડાયરેક્ટ તેમનો સંપર્ક કરજો અને રવિભાઈ પાસેથી તમે વસ્તુ લેવાનો આગ્રહ રાખજો, જેથી તેમને હેલ્પ થાય.
આવી રીતે સપોર્ટ કરજો. તમારે જે કંઈ પણ બિઝનેસનું પ્રમોશન કરાવવું હોય તો અમારી ચેનલનો સંપર્ક કરજો. Surat Ni Safar YouTube ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, તેમજ ફેસબુક પર પણ અમારું સુરતની સફરના નામથી જ છે. તો મિત્રો, તમારા મિત્રને પણ શેર કરજો. જે લોકો બિઝનેસ કરતા હોય તો પ્રમોશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને મિત્રને પણ શેર કરવા માટે વિનંતી.